ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન. શંકર સુવન ભવાની નંદન, શંકર સુવન ભવાની નંદન, ગાઈએ ગણપતિ જગવંદન, ગાઈએ ગણપતિ જગવંદન.
ગણેશજીની માટીની મૂર્તિ છે, એ આશરે 150 વર્ષ જૂની છે.
વડોદરામાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે રાજમહેલ રોડ પર આવેલા કુમેદાન ફળિયામાં એક અનોખી આસ્થા જોવા મળે છે. ધાડણકર પરિવાર છેલ્લા 150 વર્ષથી અહીં 1 ફૂટની માટીની પ્રાચીન મૂર્તિની સ્થાપના કરે છે. આ મૂર્તિ મહારાષ્ટ્રના અષ્ટવિનાયક સ્વરૂપથી પ્રેરિત છે, જેમાં શ્રીજીની સૂંઢ ગોળાકાર દેખાય છે, જ્યારે આજકાલની મૂર્તિઓમાં સૂંઢ સીધી જોવા મળે છે. આ પ્રાચીન મૂર્તિની પાઘડીની ડિઝાઇન પણ અત્યંત યુનિક છે. જો કે સમય જતાં તેના પ્રાકૃતિક રંગ ઝાંખા પડતા તેને ઓઇલ પેઇન્ટથી રંગવામાં આવી હતી, જે હવે 30 વર્ષ જૂની થઈ ચૂકી છે.
અને અમારે ત્યાં ગણપતિ ઉત્સવ બહુ ધૂમધામથી મનાવવામાં આવે છે. છેલ્લા 6-7 પેઢીથી આ નિરંતર આ ઉત્સવ અમે લોકો મનાવીએ છીએ. મારા ઘરે ગણેશજીની માટીની મૂર્તિ છે, એ આશરે 150 વર્ષ જૂની છે અને એ પૂર્ણ માટીથી બનેલી છે. અને એ જે પદ્ધતિથી બનેલી છે એ પૂના, મહારાષ્ટ્ર પૂના પેશવાઈ ટાઈપની બનેલી છે. એની જે પાઘડી છે એની પદ્ધત બી એ સમયમાં જે લોકો પહેરતા હતા એ સમયની બનેલી છે. એ મૂર્તિની અમે નિરંતર પૂજા પાઠ કરીએ છીએ. પહેલાં લોકો અમારા કહેતા હતા કે દર ગુરુવારે એ ગણપતિની પૂજા કરવામાં આવતી હતી. એમને બાલાજી રૂપ, બાલાજી નામ આપવામાં આવ્યું હતું અને ઘરના બધા સદસ્યો ભેગા થઈને દર ગુરુવારે એનું પૂજાપાઠ પહેલાંના કાળમાં કરતા હતા. આજે પણ અમે પૂજાપાઠ કરીએ છીએ અને ગણપતિ ઉત્સવ બી ધૂમધામથી મનાવીએ છીએ.
આ શ્રીજીને બાલાજી ગણેશ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેઓને વર્ષોથી માત્ર બાલુશાહીનો જ પ્રસાદ ધરાવવામાં આવે છે, જે પરંપરા આજે પણ યથાવત છે. સમયાંતરે પરિવાર દ્વારા આરતી અને પૂજા કરવામાં આવે છે, જેના થકી વાતાવરણ ભક્તિમય બને છે.